સૈયદપુરા ગણેશ પંડાલ પથ્થરમારો મામલો, સત્તાવીસ પૈકી ત્રેવીસ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર, ચાર આરોપીઓ મેડિકલ સારવારમાં. સુરત કોર્ટે બે દિવસના રિમાન્ડ નામંજૂર કર્યા. આરોપી નંબર એક અશરફ અંસારી દિવ્યાંગ, બે આરોપીઓ મેડિકલ સારવારમાં, એક આરોપીને શ્વાસની બીમારી છે.
હું જાવેદ મુલતાની એડવોકેટ. મારા કુલ્લે આ કેસમાં ત્રણ આરોપી છે. નંબર ત્રણ ચૌહાણ અલ્તાફ હુસેન, નંબર સત્તર ઇમરાન અલી અને નંબર સત્તાવીસ નદીમ salim. ખાસ કરીને આ કેસમાં એક જે સનસનીખેજ છે જે વકીલો માટે કે આરોપી જે હતો સત્તાવીસ નંબરનો નદીમ સલીમભાઈ રંદેરા, અગાઉ જે છે એ આઈઓ તરફથી જે પ્રેસનોટ આપવામાં આવેલી એ પ્રેસનોટમાં આ આરોપીનું નામ નથી, એફઆઈઆરમાં નામ નથી ને આજે જ્યારે એને પ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે બી મારા સત્તાવીસ નંબરના આરોપીનું નામ નહીં હતું. કુલ્લે પચીસ આરોપીઓ આજે છે આ કેસમાં રજૂ કરેલા. રજૂ કરેલા આરોપીમાં છેલ્લે હાજરી પુરાવી તો આરોપી બચ્યો એટલે પોલીસે તાત્કાલિક જે છે એ એનું પ્રોડક્શન બનાવીને રજૂ કર્યું છે. એટલે પોલીસે ગણતરીમાં અને કામગીરીમાં શરૂઆતથી જ જે ભૂલ કરી છે એનું પહેલો આજે જે છે કોર્ટ સમક્ષ આ દાખલો રજૂ થયેલો. સરકાર તરફથી જે છે એ સત્તર સત્તર મુદ્દાઓને લઈને રિમાન્ડ અરજી કરવામાં આવેલી અને બચાવ પક્ષે જે છે ત્રણ આરોપી તરફે અમે એવો બચાવ લીધેલો કે કુલ્લે ત્રણ એફઆઈઆર દાખલ થયેલી. પ્રથમ એફઆઈઆર જે છે જેના અંદર પાંચથી દસ જે છે એ સગીર છોકરાઓને પકડેલા, જે કાયદાના સંઘર્ષમાં હતા, જે લોકો હમણાં જામીન પર છૂટી ગયા છે, એ છોકરાઓએ અંદર અંદરની મગજમારીમાં ગણેશ પંડાલ પર ગણપતિ જે છે એમના ઢોલકા પર જે છે એ નાનું પથ્થર મારેલો, એ મતલબની પોલીસની ફરિયાદ હતી. જ્યારે રિમાન્ડના મુદ્દામાં જે છે એ ફરિયાદ રિમાન્ડના મુદ્દામાં પથ્થર જે છે એ ગણપતિ પર વાગેલો, ગણપતિ જે છે એમને આપણે નુકસાન પહોંચેલું, ખંડિત થયેલું, એ વાત જે છે સદંતર એમના જ રિમાન્ડના મુદ્દામાં અને એફઆઈઆરના મુદ્દામાં જે છે એ એને મતલબમાં રદિયો આપીએ છીએ. બીજા નંબર પર એ કે બીજી એફઆઈઆર જે છે એ સૈયદપુરા પોલ પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી જે છે ત્યારે સગીર જે છે એમને ત્યાં રાખેલા, ત્યારે બસો માણસોનું ટોળું જે છે એમણે ધમાલ કરેલી અને પથ્થરમારો કરેલો. એની સામે અમારો બચાવ હતો કે જે બસો માણસનું ટોળું છે જેની પાસે સરકાર પાસે અને જે છે આ મીડિયા પાસે અને આપણે જે દરેક પાસે વિડીયો છે એના કયા કયા માણસોએ જે છે પથ્થર માર્યો છે એના વિઝ્યુઅલ છે. પોલીસ કમિશનરશ્રીએ જે છે એમના રૂમમાંથી જે છે દરેક માણસને ઓળખાય છે. માનનીય શ્રી જે છે ગૃહમંત્રી છે એમણે બી દરેક માણસોને ઓળખ્યા છે. પણ આ કામના જે સત્તાવીસ આરોપીઓને પકડીને લાવેલા છે તદ્દન નિર્દોષ છે. એ લોકોને રામપુરા લાલમિયા રામપુરા જે છે એ પોલીસ ચોકી, સૈયદપુરા પોલીસ ચોકીની અંદરના ત્રણથી ચાર એપાર્ટમેન્ટો છે, એપાર્ટમેન્ટોમાંથી ઘૂસી ઘૂસીને તાળું તોડીને નિર્દોષ જે છે એ આરોપીઓને જે છે ધરપકડ કરેલી છે. જેની સામે કોર્ટને જે છે અમે બધા જ હિસાબી મતલબમાં મીડિયાની મતલબમાં ન્યૂઝની બધી વસ્તુઓ અમે જે છે આપવા માટે વાત બી કરી.
બીજા નંબર પર કે આરોપીને સાથે રાખીને આ રિમાન્ડમાં જે છે બીજા આરોપીને પકડવાની કોઈ જરૂર નથી. હથિયાર જે છે પોલીસે બતાવ્યા છે કે ભાઈ હથિયાર કબજે કરવાની જરૂર છે, એવા કોઈ હથિયાર જે છે ના તો એફઆઈઆરમાં લખેલા છે, ના એવા હથિયાર જે છે એ પોલીસ રિમાન્ડમાં લખીને આવ્યા છે. એટલે હથિયાર કોઈ વખત ઉપયોગ કર્યો નહીં હતા, એટલે એ જ પોતે જ પોતાની રિમાન્ડ મરજીમાં પોતે જે વસ્તુ માંગે છે એને ખંડિત કરતા અને રદિયો આપતા દેખવા દેખાવામાં મળ્યો.
મુલતાની સાહેબ, આ લોકો એમ કહે છે પોલીસ કે ભાઈ આ કોન્સ્પિરસી.